ફરી એકવાર તમારું બધાનું આપણી Rathva Education માં બધાનું સ્વાગત છે. બરાબર, આજે આપણે એક નવો સેશન લઈને આવ્યા છે કે જે દરેક વિદ્યાર્થીઓને ખૂબ ગમશે. આપણે આજે આગળનું એક નગર પૂરું કર્યું છે. આગળના પાર્ટમાં વીડિયો ન જોયો હોય તો ફરી તમે એ વિડીયોને જોઈને વન બાય વન જોઈ શકો છો. બરાબર, આજે આપણે એવું ને એવું એક પ્રાચીન નગર લઈને આવ્યા છે કે જે આપણા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, અને આ પહેલી એક્ઝામ છે એના માટે તો હું બહુ આઈએમપી કહી શકું. જે તમારી પ્રથમ એક્ઝામ છે એના માટે હું આ જે આજે વસ્તુ જે આજનો સેશન છે એ તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો, એક એક માહિતીને યાદ રાખજો, એટલે તમારી પ્રથમ એક્ઝામમાં લખવા માટે કામ લાગે. આ ફક્ત પ્રથમ એક્ઝામ માટે વાત નથી કરતો, તમારે સાથે સાથે આને બોર્ડની એક્ઝામ સુધી લઈ જવાનું છે. આ એટલો જ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, હવે આજે આપણે આ સેશનમાં વાત કરવાના છે હડપ્પા. હડપ્પા નગર વિશે આજે વાત કરીશું. બરાબર, ચાલો આપણે વાત્યું નહીં કરતા, વિડીયોમાં નવા આવ્યા હોય તો ધડબડાટી બોલાવજો, તમારા મિત્રોને શેર કરજો, તમારા કાંઈ પ્રશ્નો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો, જેથી મને નવા નવા વીડિયો તમારી આગળ ઇન્ટરેસ્ટિંગ બનાવવાની ઉત્સુકતા જાગે અને તમારા માટે કંઈક નવું કરી શકું મિત્રો. બરાબર, ચલો આજનો સમય બગાડ્યા વગર આજનો આપણું જે સેશન છે એને ચાલુ કરી દઈએ. આજે આપણે ભણવાના છે હડપ્પા. આ હડપ્પા નગર વિશે આજે આપણે જોવાના છે. ક્લિયર? આ હડપ્પા વિશે આજે આપણે જોવાના છે. તો આ હડપ્પા વિશે આપણે જોવાના છે. એને હું બે ત્રણ ભાગમાં બેટા થોડુંક કરી દઈએ, આપણને જગ્યા જોશે ને એટલે. બરાબર, બચે તો કાંઈ વાંધો નહીં. આ રીતે ચલો, હડપ્પા આપણે સૌથી પહેલા હડપ્પા જે ગામ છે, આ હડપ્પા નગર છે, એ હડપ્પા નગર ક્યાં આવેલું છે, કયા રાજ્યમાં આવેલું છે, કયા દેશમાં આવેલું છે, બરાબર? આપણે એને સૌથી પહેલાંની જરાક ઇન્ફોર્મેશન લઈ લઈએ. ચલો, સૌથી પહેલાં આપણે હડપ્પા આ રાજ્ય જે છે કયા રાજ્યમાં આવેલું છે, તો હડપ્પા જે છે એ આપણું બધાનું પ્યારું પંજાબ, બરાબર? આપણા ભારત દેશના જે પંજાબવાળો પ્રદેશ છે, બરાબર, પંજાબવાળા પ્રદેશ છે એ પંજાબમાં આવેલું છે. પંજાબમાં પણ કયા જિલ્લામાં, બરાબર? તો સાથે સાથે આપણે જિલ્લો યાદ રાખી લઈએ. પંજાબનો કયો જિલ્લો? તો કે પંજાબનો જિલ્લો છે મોન્ટેગોમરી.
મોન્ટેગોમરી. આને યાદ કઈ રીતે રાખશો? બરોબર? મોન્ટી પંજાબમાં ફરવા ગયો, ગોમરી ખાઈને પડી ગયો. બરાબર? હું મારી રીતે કીધું છે, તમે તમારી રીતે યાદ રાખી શકો. મોન્ટી જે છે એ પંજાબમાં ફરવા ગયો અને ગોળ ગોળ ગોમરી ખાઈને પડી ગયો. બરાબર? ઇન્ટરેસ્ટિંગ છે ને? ઠીક છે, ચલો હવે આ વર્ષની તમને મેં આગળ કીધું છે એ પ્રમાણે, બરાબર, આ હડપ્પા નગર છે, હડપ્પા નગરની શોધ કયા વર્ષમાં થઈ? આની શોધ કયા વર્ષમાં થઈ? તો જરાક વર્ષ યાદ રાખજો, કયા વર્ષમાં થઈ? તો કે ઈસવીસન, ઈસવીસન આ ટૂંકામાં પૂછાઈ શકે છે એક માર્કના એક એક માર્કના પ્રશ્નોમાં, બરોબર, વિભાગ એમાં. તો કયા વર્ષમાં થઈ? તો કે ઈસવીસન ઓગણીસો ને બાવીસમાં થઈ છે, બરાબર. તમારા માટે એક ચેલેન્જ છે, સ્વીકારો. કેટલાને આવડે છે? જોજો, નહીં આવડે. જો તમે ખરેખર મારો આગળનો વિડીયો જોયા ને તો સ્વીકારજો ચેલેન્જ. ચલો જોઈએ કેટલાય કોમેન્ટ બોક્સમાં લખે છે. આ મોહેજો દડોની શોધ કોણ કયા વર્ષમાં થઈ છે? બરોબર? આ મોહેજો દડો છે, આ મોહેજો દડોની શોધ કયા વર્ષમાં થઈ છે એ મારે તમારે કોમેન્ટ બોક્સમાં જોઈએ બધાને, બરોબર? ચલો ઘૂસી નાખો હવે. હા, જોઈએ કેટલા જોઈએ છે, કેટલા એ ચેલેન્જ સ્વીકારે છે. તમે ભણતા નથી, બરોબર? ખાલી ખાલી મોબાઈલમાં ટાઈમ પાસ કરી ખાઓ છો, એક્સ્ટ્રા વસ્તુ જોવો છો. ઠીક છે, ચલો રાજ્ય છે પંજાબ, જિલ્લો છે મોન્ટેગોમરી, ઈસવીસન ઓગણીસો ને બાવીસમાં એની શોધ થઈ. હવે આ શોધ કરનાર વ્યક્તિ કોણ હતા? શોધ કરનાર વ્યક્તિ, શોધ કરનાર, બરોબર, શોધ કરનાર વ્યક્તિ કોણ હતા? હાલો, શોધ કરનાર વ્યક્તિ કોણ હતા? કેટલાને આવડશે? આગળ મોહેજોદડોનું મને કહેજો કોમેન્ટમાં, બધું જ લખજો મોહેજોદડોમાં જેટલું યાદ આવે એટલું. ચલો, શોધ કરનાર વ્યક્તિ અહીંયા આવશે દયારામ સહાની. કોણ આવશે? દયારામ સહાની. શોધ કરનાર વ્યક્તિમાં તમે કોને યાદ રાખશો? તો કે દયારામ સહાનીને યાદ રાખશો, બરાબર. આપણે મોહેજોદડોમાં જોઈ ગયું, મોહેજોદડોમાં આગળ જોઈ ગયા કે આ જે મોહેજોદડો છે એ નગરની શોધ બે વ્યક્તિએ કરી છે. તમારે મને કોમેન્ટ બોક્સમાં લખવાનું છે અને એ કોઈકની માર્ગદર્શન હેઠળ એની શોધ કરી હતી, બરાબર. તો અહીંયા પણ માર્ગદર્શન આપનાર કોઈ વ્યક્તિ હશે, માર્ગદર્શન, માર્ગદર્શન આપનાર, બરાબર. આ માર્ગદર્શન આપનાર આપણે બે નામ યાદ રાખીશું, એક sir John, sir John Marshall, એક સર જોન માર્શલ અને બીજા યાદ રાખીશું કર્નલ મેક.
કર્નલ મેકે, કર્નલ મેક કહી શકો તમે, આ કર્નલ મેકે, બંનેને અલગ રાખજો. એક છે સર જોન માર્શલ અને બીજા છે કર્નલ મેકે, બરોબર? આ આપણે હડપ્પા નગરની જરા ઇન્ફોર્મેશન લઈ લીધી. અને હડપ્પાનો જે અર્થ થાય છે, આપણી બુકમાં એનો અર્થ નથી કીધો, પણ આનો અર્થ થાય છે બેટા, યાદ રાખજો, તમારે એક્સ્ટ્રા લખો ને એક્ઝામમાં તો વધારે સારું, તમારી છાપ સારી પડે કે વાહ, ભૂરાએ તો કંઈ એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન દીધી છે, બુકમાં નથી તેમ છતાં આપી છે, તો કે મજા આવે ને. તો આનો અર્થ થાય છે શિવનું ભોજન. શિવનું ભોજન મને હમણાં યાદ આવ્યું એટલે કહી દઉં, ભલે આપણી બુકમાં નથી પણ આનો અર્થ થશે શિવનું ભોજન. ક્લિયર છે અહીંયા સુધી? આની શોધ ઈસવીસન ઓગણીસો ને બાવીસમાં થઈ, બરાબર? જિલ્લો છે મોન્ટેગોમરી. મોન્ટી પંજાબમાં ફરવા ગયો, બોમરી ખાઈને પડી ગયો, બરાબર? શોધ કરનાર દયારામ સહાની, માર્ગદર્શન આપનાર સર જોન માર્શલ અને કર્નલ મેકે. હવે થોડીક આપણે આગળ વધીએ અને હડપ્પા વિશે થોડુંક આગળ ભણીએ આપણે, બરાબર? ચાલો, હવે હડપ્પા પાસેથી ભારતીય સભ્યતાના અતિ પ્રાચીન અવશેષો મળી આવ્યા છે બેટા. અતિ પ્રાચીન અવશેષો દેખો, અહીંયા ઓગણીસો બાવીસ છે. મેં તમને શું કીધું કે મોહેજો દડોનું મને તમારે કોમેન્ટ કહેવાનું છે કે સોરી, my mistake બેટા, મારી ભૂલ થાય છે. અહીંયા આ વર્ષ છે ને ઓગણીસો બાવીસ નહીં આવે બેટા, સોરી સોરી, માફ કરજો. અહીંયા આ વર્ષ આવશે ઓગણીસો ને એકવીસમાં, સુધારો કરી લેજો. આ વર્ષ આવશે ઓગણીસો ને બાવીસમાં. મેં તમને કીધું છે કે મોહેજો દડોનું જે વર્ષ છે, શોધનું જે કયા વર્ષમાં શોધ થઈ છે એ તમારે મને કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે. ઓગણીસો ને એકવીસ, તેથી યાદ રાખજો ઓગણીસો ને એકવીસ. My mistake, મેં ઓગણીસો બાવીસ લખ્યું હતું. હવે બેટા અહીંયા આ હડપ્પા જે નગર છે એ હડપ્પા નગરમાં ભારતીય સભ્યતાના અતિ પ્રાચીન અવશેષો મળી આવ્યા છે, બરાબર? ચાલો આગળ જોઈએ. ભારતીય સભ્યતાના ભારતીય સભ્યતાના અતિ પ્રાચીન અતિ પ્રાચીન અવશેષો અવશેષો મળી આવ્યા છે. ક્યાંથી મળી આવ્યા છે? તો કે હડપ્પા પાસેથી મળી આવ્યા છે. ભારતીય સભ્યતાના અતિ પ્રાચીન અવશેષો મળી આવ્યા છે આ હડપ્પા પાસેથી. હવે અહીંયા થોડીક તમારે એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન લેવાની છે કે આપણી જે સંસ્કૃતિ છે દીકરા, એ આપણી સંસ્કૃતિને હડપ્પિયન સંસ્કૃતિ તરીકે ઓળખવામાં આવે છે. એનું કારણ શું છે એ થોડીક વારમાં ખબર પડશે કે કેમ એને હડપ્પિયન સંસ્કૃતિ કહેવાય, બરાબર? પણ આપણે સૌથી પહેલાં લઈએ કે જે આપણી જે સંસ્કૃતિ છે ભારતની જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ સપ્ત સિંધુ નદીના કિનારે વિકાસ પામી છે, બરોબર? તો તમે આપણે લખી શકીએ કે સપ્ત સિંધુ જે છે, સપ્ત સિંધુ એટલે સિંધુ નદીની સાત શાખા નદીઓ, એની સખીઓ, બરોબર? સપ્ત સિંધુ નદીનો પ્રદેશ, સપ્ત એટલે સાત, બરોબર? આ સિંધુ નદીની સાત સહાયક નદીઓ, સપ્ત સિંધુ નદીઓનો પ્રદેશ, નદીઓનો પ્રદેશ નદીઓનો પ્રદેશ એ ભારતીય ભારતીય સંસ્કૃતિનો પ્રદેશ છે એવું તમે કહી શકો, કાં તો પછી આપણા દેશની સંસ્કૃતિનો પ્રદેશ છે. એ સપ્તસિંધુ નદીઓનો પ્રદેશ એ આપણા દેશની આપણા દેશની સંસ્કૃતિનો પ્રદેશ છે, સંસ્કૃતિનો પ્રદેશ પ્રદેશ છે. આ પ્રદેશમાં હું લખું છું ને ધ્યાનથી જોજો, આ પ્રદેશમાં આ પ્રદેશમાં જે સંસ્કૃતિ વિકસી જે સંસ્કૃતિ વિકસી વિકસી તેને તેને સિંધુ સંસ્કૃતિ તરીકે ઓળખવામાં આવે છે. સિંધુ સંસ્કૃતિ કહે સિંધુ સંસ્કૃતિ કહે છે. તમારે આ થોડુંક યાદ રાખવું પડશે કે આપણો જે ભારત દેશની સંસ્કૃતિનો પ્રદેશ હોય તો એ છે સપ્ત સિંધુ નદીઓનો પ્રદેશ, બરોબર? આ સપ્ત સિંધુ નદીઓનો પ્રદેશ અને આ સપ્ત સિંધુ નદીઓના પ્રદેશમાં જે સંસ્કૃતિ વિકાસ પામી એને કહેવાશે આપણે સિંધુ સંસ્કૃતિનો પ્રદેશ. દીકરા, ગોટ it clear? હવે તમને આપણે અહીંયા એક ઇન્ફોર્મેશન આપું કે એને હડપ્પિયન સંસ્કૃતિ કેમ કહેવામાં આવે? તો આ જે સિંધુ સંસ્કૃતિના અવશેષો જે છે, અતિ પ્રાચીન અવશેષો જે છે એ હડપ્પા નગરમાંથી મળી આવેલા છે, એટલે એને હડપ્પિયન સંસ્કૃતિ કહેવાય. ચલો આગળ આપણે લખીએ, બરોબર? શું કહેવાશે? તો કે સિંધુ સંસ્કૃતિના સિંધુ સંસ્કૃતિના સિંધુ સંસ્કૃતિના સૌથી પહેલા સૌથી પહેલા સૌથી પહેલા અતિ પ્રાચીન અવશેષો, અતિ પ્રાચીન એટલે ખૂબ જ જૂના, બરોબર? સિંધુ સંસ્કૃતિના સૌથી પહેલા અતિ પ્રાચીન અવશેષો અવશેષો હડપ્પા પાસેથી હડપ્પા પાસેથી મળી આવ્યા છે, મળી આવેલા છે, મળી આવ્યા હતા. તેથી તેથી તેને હડપ્પિયન હડપ્પિયન સંસ્કૃતિ કહે છે, સંસ્કૃતિ કહે છે. Got it? Clear? શું આપણે યાદ રાખીશું? સિંધુ સંસ્કૃતિના સૌથી પહેલા અવશેષો આપણને હડપ્પા પાસેથી મળ્યા છે, તેથી તેને આપણે હડપ્પિયન સંસ્કૃતિ કહેવામાં આવે છે. બરોબર? અને હડપ્પિયન સંસ્કૃતિને જ તે આપણે તામ્ર પાષાણ યુગની સંસ્કૃતિ કહેવામાં આવે છે. કેમ તામ્ર પાષાણ યુગની સંસ્કૃતિ કેમ કહેવામાં આવે? તો કે તમારે આગળ લખવાનું છે કે તાંબા અને તમે કહી શકો કે સૌપ્રથમ આ સ્થળેથી, આ સ્થળેથી મતલબ શું થાય? આ સ્થળેથી એટલે કયું સ્થળ? હડપ્પા. બરોબર? આ સ્થળેથી તાંબુ, તાંબાના, તાંબા અને તાંબા અને પાષાણના, તાંબા અને તાંબા અને તાંબા અને પાષાણના ઓજારો મળી આવ્યા હોવાથી, સૌથી પહેલા ઓજારો મળી આવ્યા હોવાથી આવ્યા હોવાથી તેને તામ્ર પાષાણ યુગની સંસ્કૃતિ કહેવામાં આવે છે. તામ્ર પાષાણ યુગની સંસ્કૃતિ સંસ્કૃતિ કહેવામાં આવે છે. Got it? Clear? તામ્ર પાષાણ યુગની સંસ્કૃતિ કેમ કહેવામાં આવે? કેમ કે હડપ્પા પાસેથી સૌથી પહેલા આપણને પાષાણ પથ્થરો અને તાંબાના ઓજારો મળી આવ્યા હોવાથી તેને આપણે તામ્ર પાષાણ યુગની સંસ્કૃતિ કહેવામાં આવે છે. ક્લિયર છે અહીંયા સુધી? આગળ વધીએ. દીકરાઓ દીકરાઓ મસ્ત આપું છું, તમારે નોટ્સ બનાવવા કીધી છે, લાસ્ટમાં તમને સ્ક્રીનશોટ પાડવાનો સમય આપી દઈશ. ક્લિયર? હવે થોડુંક હડપ્પામાંથી આપણે આગળ વધીએ. તો કે હડપ્પામાંથી આપણે આગળ, તો કે હડપ્પિયન સમયનું નગર સુવ્યવસ્થિત હતું. આપણે મોહેજોદડોમાં જોઈએ ને, મોહેજોદડોમાં રસ્તા કેવા હતા, બરોબર, તેની ગટર યોજના કેવી, બધું ઇન્ટરેસ્ટિંગ મજાનું છે. મને સૌથી પહેલાં સૌથી વધારે મોહેજોદડોમાં કોઈ વસ્તુ સૌથી વધુ પસંદ હોય ને તો એક છે ત્યાં ગટર યોજના અને રસ્તાઓ. તમે જુઓ, અત્યારની જેવી અત્યારે જેવી સુવિધાઓ નથી, એનાથી પણ જોરદાર સુવિધાઓ હતી તે સમયમાં. તો અહીંયા આપણે લખીશું કે હડપ્પિયન સમયનું નગર, હડપ્પિયન સમયનું નગર સમયનું નગર સુવ્યવસ્થિત હતું. સુવ્યવસ્થિત સુવ્યવસ્થિત હતું. ક્લિયર? એના પછી આગળ શું યાદ રાખીશું? હડપ્પા પાસેથી હડપ્પા નગરની કિલ્લેબંધી અને ત્યાં મોટા કોઠારો મળી આવ્યા છે, એ નોંધપાત્ર છે. હડપ્પાના મોટા કોઠારો, મોટા કોઠારો અને કિલ્લેબંધી કિલ્લેબંધી નોંધપાત્ર છે, નોંધપાત્ર છે, બરોબર. એના પછી થોડુંક તમારે યાદ રાખવાનું છે કે હડપ્પા નગરના જે લોકો હશે ને એ અલંકારો ધારણ કરવાના શોખીન હશે, એવું આપણને ટેક્સ્ટ બુકમાં કીધું છે દીકરાઓ, એટલે આપણે અહીંયા લખીશું હડપ્પાના લોકો, હડપ્પા નગરના લોકો અલંકારો અલંકારો ધારણ કરવાના ધારણ કરવાના શોખીન હશે, શોખીન હશે. Got it? Clear, complete છે અહીંયા સુધી, મસ્ત રીતનું છે. ચલો એકવાર આને આપણે રિવિઝન કરી લઈએ. હડપ્પાનો અર્થ બુકમાં નથી પણ તમને મેં એક્સ્ટ્રા આપ્યું છે. તો કે ભાઈ એનો અર્થ હશે શિવનું ભોજન, રાજ્ય પંજાબ, જિલ્લો મોન્ટેગોમરી. મેં તમને આને કઈ રીતે યાદ રખાડ્યું? મોન્ટી પંજાબમાં ફરવા જાય છે, ગોમરી ખાઈને ફરે છે, મોન્ટેગોમરી. કયા વર્ષમાં શોધ થઈ? ઈસવીસન ઓગણીસો ને બાવીસમાં. શોધ કરનાર દયારામ સહાની, માર્ગદર્શન આપનાર સર જોન માર્શલ અને કર્નલ મેકે, બરાબર. પછી આપણને સૌથી અતિ પ્રાચીન અવશેષો હડપ્પા પાસેથી મળી આવેલા છે ભારતીય સભ્યતાના, બરાબર. આપણો જે નદીઓ, જે સપ્ત સિંધુ છે એ આપણી સંસ્કૃતિનો પ્રદેશ છે અને આ પ્રદેશમાં જે સંસ્કૃતિ ખીલી વિકસી એ સંસ્કૃતિને આપણે સિંધુ સંસ્કૃતિ કહેવાય. સિંધુ સંસ્કૃતિના સૌથી પહેલા અવશેષો જે છે, અતિ પ્રાચીન અવશેષો જે છે એ આપણને હડપ્પા પાસેથી મળ્યા, તેથી આને આપણે હડપ્પિયન સંસ્કૃતિ કહેવાય. અને હડપ્પિયન સંસ્કૃતિમાંથી જ તે તાંબા અને પાષાણના સૌથી પહેલાના ઓજારો મળી આવ્યા, એટલે એને આપણે તામ્રપાષાણ યુગની સંસ્કૃતિ કહેવાય. તામ્રપાષાણ યુગની સંસ્કૃતિની સાથે સાથે આગળ યાદ રાખજો કે હડપ્પિયન સમયનું નગર સુવ્યવસ્થિત હતું, જોરદાર હતું, મસ્ત હતું, બરોબર. ત્યાંથી આપણને મોટા કોઠારો મળેલા છે, બરોબર. હડપ્પા નગરની કિલ્લેબંધી છે એ નોંધપાત્ર છે અને હડપ્પાના લોકો અલંકારો આભૂષણો ધારણ કરવાના શોખીન હશે તેવા પુરાવા મળી આવ્યા છે આપણને. ક્લિયર? ઠીક છે. કોઈને સ્ક્રીનશોટ ફોટો લેવો હોય તો લઈ શકો છો બિંદાસ મસ્ત રીતે. અને આ મોસ્ટ આઈએમપી માનીને ચાલુ છું બોર્ડની એક્ઝામમાં, પ્રથમ એક્ઝામમાં, બરોબર. આ હડપ્પા બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, આગળનો પણ ઇમ્પોર્ટન્ટ છે, ઠીક છે. અને તમારે આ રીતે તૈયારી કરવાની છે. મળીશું આપણે આગળના એક નવા વીડિયો સાથે. ધોળાવીરા લઈને આવીશ આગલા વિડીયોમાં. આગળનું આપણું ગુજરાતનું નગર છે ધોળાવીરા અને એક બીજું છે કચ્છ, બરાબર. તો આગલા વિડીયોમાં મળીશું. તો વીડિયો કેવો લાગ્યો છે જરા કોમેન્ટ બોક્સમાં કહેજો અને પેલી ચેલેન્જ જે મેં કીધી છે એ સ્વીકારજો, ઠીક છે. બાકી આપણને ભણતા નથી. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી મસ્ત રીતે ભણો, પ્રથમ એક્ઝામ આવે છે એની તૈયારી કરો. કાંઈ પણ તમારા પ્રશ્નો હોય તો કોમેન્ટ બોક્સમાં તમે લખી શકો છો, ઠીક છે. બાકી મળીએ નવા વિડીયોમાં.